સરહદ ડેરીની મહત્વની જાહેરાત સામે આવી છે. મતદાન કરનારા પશુપાલકોને ફાયદો થાય તેવી જાહેરાત સામે આવી છે. દૂધમાં પ્રતિ લીટરે રૂપિયા એકનું વધુ મળશે, રૂપિયો એક વધુ મળશે તેવી જાહેરાત કરવામાં આવી છે. તો ચોત્રીસ હજાર જેટલા પશુપાલકોને આ નિર્ણયથી લાભ મળશે. સરહદ ડેરી એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા વધુ ચૂકવશે. મતદાન માટે લોકોમાં જાગૃતિ લાવવા માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે.
લોકશાહીનું પર્વની ઉજવણી માટે વધુ ને વધુ મતદારો જાગૃતિ થાય ને વધુ ને વધુ મતદાન થાય એના માટે માત્ર સરહદ ડેરી નહીં, ગુજરાત અમૂલે ઇનિશિયેટિવ જાહેર કર્યું છે અને સાત તારીખના મતદાન કર્યા પછી પોતાનું નિશાન બતાવશે એ માણસને ઓટોમેટિક સોફ્ટવેરમાં એવી જોગવાઈ કરી છે, લીટરે એક રૂપિયો વધી જશે. પછી ગાયનું દૂધ હોય, ભેંસનું દૂધ હોય કે ઊંટડીનું દૂધ હોય, લગભગ ગુજરાતમાં દોઢ થી બે કરોડ રૂપિયાનું વધારે ચૂકવણું કરવામાં આવે છે.